Hello friends, welcome to Tembo's kitchen. આજે હું તમારી સાથે એક ફરાળી રેસીપી શેર કરવાની છું અને એ છે ફરાળી ચેવડો. આ ફરાળી ચેવડો ઘરે બનાવવો બહુ જ ઇઝી છે અને બજાર કરતાં પણ સારો અને ચોખ્ખો ફરાળી ચેવડો ઘરે બહુ જ સરસ બને છે. માત્ર થોડી ટિપ્સનું ધ્યાન રાખશો તો તમારો ચેવડો પણ એકદમ પરફેક્ટ અને એકદમ ક્રિસ્પી બનશે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે આ ફરાળી ચેવડો. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવીશું ફરાળી ચેવડો. તો ફરાળી ચેવડો બનાવવા માટે મેં અહીંયા 3 મોટી સાઇઝના બટાકા લઈ લીધા છે અને મેં એની છાલ છોલી લીધી છે. છાલ છોલીને આપણે બટાકાને પાણીમાં જ રાખવાના છે, પાણીની બહાર નથી રાખવાના, નહીંતર બટાકા કાળા પડી જશે. અને બને ત્યાં સુધી મોટી જ સાઇઝના બટાકા લેવાના. તો હવે આ બટાકાની આપણે કાતરી પાડી લેવાની છે. તો આપણે બટાકાની સ્લાઇસ કરી લઈશું. તો આપણે આવી રીતે બટાકાને આડું રાખીને એની સ્લાઇસ કાપી લઈશું અને સ્લાઇસ આપણે એકદમ પાતળી કે એકદમ જાડી નથી રાખવાની, મીડિયમ સાઇઝની આપણે આવી રીતે સ્લાઇસ કાપી લેવાની છે. તો તમે જોઈ શકો છો મેં આટલી થિકનેસ રાખી છે. તમે બહુ જ પાતળી કરશો તો તળ્યા પછી એકદમ ચૂરો થઈ જશે. બને ત્યાં સુધી થોડી થીક રાખવાની. તો હું આવી રીતે બટાકાની બધી સ્લાઇસ કરી લઈશ. તો મેં અહીંયા બધી સ્લાઇસ કરી લીધી છે. તમે જોઈ શકો છો બટાકાની સ્લાઇસ એકદમ પાતળી નહીં અને જાડી નહીં, એવી મીડિયમ થઈ છે. હવે આપણે કાતરી પાડી લઈશું. તો કાતરી પાડવા માટે મેં અહીંયા જે વેફર પાડવાનું મશીન આવે એટલે કે સ્લાઇસર આવે એ લઈ લીધું છે અને સ્લાઇસર પર આપણે આવી રીતે બટાકાને આડું રાખીને એની કાતરી પાડી લેવાની છે. તો તમે જોઈ શકો છો આપણે એકદમ સરસ કાતરી પડે છે, એકદમ પાતળી. તો હું આવી રીતે બટાકાની બધી જ કાતરી પાડીને તૈયાર કરી લઈશ. તો હું તમને નજીકથી પણ બતાવી દઈશ. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણી કાતરી પડી છે. તો આટલી લાંબી આપણે કાતરી પાડવાની, જેથી તળ્યા પછી એકદમ ચૂરો ન થઈ જાય. તો હવે બટાકાની કાતરી પાડ્યા પછી આપણે એને પાણીમાં જ રાખવાની છે, પાણીની બહાર નથી રાખવાની, નહીંતર એ કાળી પડી જશે. તો હું આવી રીતે બધા જ બટાકાની કાતરીને પાડી લઈશ. સ્લાઇસરની જગ્યાએ તમે છીણીનો પણ યુઝ કરી શકો છો. જો તમારી પાસે મોટા કાણાવાળી છીણી હોય તો તમે છીણીથી પણ છીણ પાડી શકો છો, પરંતુ એને તળ્યા પછી એકદમ ભૂકા જેવું થઈ જાય છે. એટલે તમે આવી રીતે સ્લાઇસરની હેલ્પથી તમે છીણ પાડશો તો એકદમ પરફેક્ટ આપણો ચેવડો બનશે. તો હું આવી રીતે બધા જ બટાકાની કાતરી પાડીને તૈયાર કરી લઈશ.
તો મેં અહીંયા બધા જ બટાકાની કાતરી પાડી લીધી છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ પાતળી અને એકદમ લાંબી લાંબી આપણી કાતરી તૈયાર થઈ છે. હવે આ કાતરીને આપણે 2થી 3 વાર પાણી ચોખ્ખું થાય ત્યાં સુધી આપણે એને વોશ કરવાની છે. પાણી ક્લિયર થાય ત્યાં સુધી વોશ કરવી બહુ જ જરૂરી છે. જો એમાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે રહી જશે તો આપણો ચેવડો ક્રિસ્પી નહીં થાય. એટલે આપણે આવી રીતે 3થી 4 વાર કાં તો પાણી ક્લિયર આવે ત્યાં સુધી આપણે કાતરીને ધોઈ લેવાની છે. તો હું આવી રીતે 3 વાર કાતરીને ધોઈ લઈશ ચોખ્ખા પાણીમાંથી. આ સ્ટેપ બહુ જ જરૂરી છે. તમારે કાતરીને એકદમ સરસ રીતે ધોવાની છે. જો તમે કાતરીને બરાબર નહીં ધોવો તો તળતી વખતે આપણો ચેવડો એકદમ ક્રિસ્પી નહીં થાય. તો પાણી જ્યાં સુધી ક્લિયર ના આવે ત્યાં સુધી આપણે કાતરીને 2થી 3 વાર ચોખ્ખા પાણીથી ધોઈને તૈયાર કરી લઈશું. તો મેં અહીંયા કાતરીને ધોઈ લીધી છે. તમે જોઈ શકો છો, આપણું પાણી એકદમ ક્લિયર થઈ ગયું છે. હવે આ કાતરીને આપણે કોઈ પણ આવી રીતે કપડું પાથરી દઈશું કોટનનું અને કોટનના કપડાં ઉપર આવી રીતે કાતરીને ફેલાવી લઈશું. કાતરીને ફેલાવ્યા પછી આપણે ઉપરથી આવી રીતે કપડાથી એને થોડું થોડું ડ્રાય કરી લઈશું અને પંખા નીચે આપણે કાતરીને લગભગ 10થી 15 મિનિટ માટે કોરી કરી લઈશું. બહુ વધારે વાર આપણે કોરી કરવાની જરૂર નથી. થોડી ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે કાતરીને ડ્રાય કરી લઈશું. તો લગભગ 15 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણી કાતરી એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આ કાતરીને આપણે તળી લેવાની છે. તો કાતરીને તળવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. આપણે એક કાતરી એમાં એડ કરીને તેલનું ટેમ્પરેચર ચેક કરી લઈશું. તો કાતરીને એડ કર્યા પછી આવી રીતે ઉપર આવી જાય એટલે આપણું તેલ એકદમ સરસ તૈયાર છે. તો આપણે બધી જ કાતરી આમાં એડ કરી લઈશું અને કાતરી એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ ઉપર બબલ્સ આવવા લાગ્યા છે. તો કાતરી જેમ જેમ તળાશે તેમ તેમ આ બબલ્સ થોડા ઓછા થતા જશે. હવે કાતરીને એડ કર્યા પછી આપણે મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર આ કાતરીને તળવાની છે. જેમ જેમ આ કાતરી તળાશે તેમ તેમ આ બબલ્સ થોડા ઓછા થતા જશે અને આપણે આ કાતરીને થોડી બ્રાઉન કલરની અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. અને કાતરીને આપણે વચ્ચે વચ્ચે ઉપર નીચે કરતા જઈશું એટલે બધી બાજુથી કાતરી એકદમ સરસ રીતે તળાઈને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, આપણી કાતરી એકદમ સરસ તળાઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગઈ છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આ કાતરીને આપણે એક બીજા વાસણમાં કાઢી લઈશું અને આવી જ રીતે હું બધી જ કાતરી તળીને તૈયાર કરી લઈશ. કાતરીને તળવા માટે આપણે તેલની ફ્લેમ મીડિયમ ટુ હાઈ પર રાખીને અને પછી જ તળવાની છે. તો હું આવી રીતે બધી જ કાતરીને તળી લઈશ.
મેં અહીંયા બધી જ કાતરી તળી લીધી છે. હવે આવી રીતે કોઈ ગળણી લઈ લેવાની અને ગળણીમાં મેં અહીંયા હાફ કપ સિંગદાણા લીધા છે. તો સિંગદાણા એડ કરશો ને સિંગદાણાને આપણે તળી લેવાના છે. તો સિંગદાણા એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. સિંગદાણાની સાથે તમે કાજુ પણ લઈ શકો છો, કાજુ પણ આમાં એડ કરી શકો છો અને મખાના પણ તમે એડ કરી શકો છો. મેં અત્યારે માત્ર સિંગદાણા જ લીધા છે. તો અહીંયા આપણા સિંગદાણા તળાઈ ગયા છે અને મેં અહીંયા લગભગ 2 ટેબલ સ્પૂન જેટલા લીમડાના પાન લઈ લીધા છે, એ આપણે તળી લઈશું અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળવાના છે. તો લીમડાના પાન પણ આપણે એકદમ સરસ રીતે તળાઈ ગયા છે, એને પણ આપણે કાતરી સાથે એડ કરી લઈશું. ફરાળી ચેવડામાં એડ થતો આપણે એકદમ ચટપટો મસાલો તૈયાર કરી લઈશું. તો મસાલામાં મેં સૌથી પહેલાં સિંધવ મીઠું લીધું છે. તો મેં અહીંયા 1 ટીસ્પૂન જેટલું સિંધવ મીઠું લીધું છે. તમે રેગ્યુલર મીઠું પણ યુઝ કરી શકો છો, પરંતુ વ્રત અને ઉપવાસમાં સિંધવ મીઠુંનો જ યુઝ થતો હોય છે, એટલે મેં અહીંયા સિંધવ મીઠું લીધું છે. હાફ ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર લીધો છે, 1 ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર લીધો છે અને 2 ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ એડ કરીશું. દળેલી ખાંડથી આપણા ચેવડામાં એકદમ સરસ ખટમીઠો ટેસ્ટ આવશે. હવે મેં અહીંયા હાફ ટીસ્પૂન જેટલો લીંબુના ફૂલ લીધા છે. તમે લીંબુના ફૂલની જગ્યાએ આમચૂર પાવડરનો પણ યુઝ કરી શકો છો, પરંતુ બજારમાં મળતા ફરાળી ચેવડામાં લીંબુના ફૂલનો યુઝ થતો હોય છે અને એનો ટેસ્ટ પણ ફરાળી ચેવડામાં બહુ જ સરસ લાગે છે. જો તમારી પાસે લીંબુના ફૂલ ન હોય તો તમે એની જગ્યાએ આમચૂર પાવડરનો યુઝ કરી શકો છો, જેથી શુગર સાથે મિક્સ થશે એટલે આપણા ચેવડાનો ટેસ્ટ એકદમ સરસ ખટમીઠો આવશે. હવે આ મસાલાને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો આપણા આ ચેવડાનો મસાલો તૈયાર છે. હવે મેં અહીંયા એક બાઉલમાં આપણી તળેલી કાતરી અને સિંગદાણાને એડ કરી લઈશું. હવે આપણે બનાવેલો મસાલો આપણે ઉપરથી આવી રીતે એડ કરીને એકદમ હળવા હાથે બધું મિક્સ કરવાનું છે. મસાલો તમે તમારી રીતે વધારે કે ઓછો એડ કરી શકો, તો ટેસ્ટ પ્રમાણે તમે મીઠું કાં તો ખાંડ એડ કરી શકો છો. તો આપણે આવી રીતે મસાલો એડ કરીને એકદમ હળવા હાથે ચેવડાને મિક્સ કરી લઈશું. તો જોઈને જ ખ્યાલ આવી જાય છે કે આપણો ચેવડો એકદમ ક્રિસ્પી બન્યો છે અને બહારથી લાવીએ એવો જ બને છે. તો આપણે બધું બરાબર મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો આપણો ચેવડો એકદમ ટેસ્ટી બન્યો છે અને એકદમ ક્રિસ્પી પણ બન્યો છે. તો આપણે એને સર્વ કરી લઈશું.
તો આપણો ફરાળી ચેવડો ખાવા માટે એકદમ તૈયાર છે અને આ ફરાળી ચેવડો ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે અને બહારથી લાવો એવો જ ટેસ્ટી લાગે છે અને એકદમ ક્રિસ્પી પણ બને છે. તો આ ફરાળી ચેવડાની રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ શ્રાવણ માસમાં ઉપવાસમાં કે વ્રતમાં તમે આ ફરાળી ચેવડો ખાઈ શકો છો. આને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને 3થી 4 દિવસ કે એનાથી વધારે પણ ખાઈ શકો છો. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી આપણી કાતરી બની છે. તો આ ફરાળી ચેવડાની રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી તમને મારી દરેક રેસીપી વિશેની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching my video.